નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો AMRISH FOOD WORLD. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. તમને આ વિડીયો ખૂબ જ ગમશે અને વિડીયો તમને ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો અને તમે જો આ વિડીયો મુજબની રેસીપી તમારા ઘરે બનાવો તો અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, આજે કાઠિયાવાડી ઊંધિયું બનાવું છું. પૂરેપૂરી રેસીપી જોઈ લેજો મિત્રો. સૌપ્રથમ આપણે ઊંધિયુંમાં નખાતી મોઠડી બનાવી લઈએ, જેને વડી પણ કહેવાય છે. 1 ચમચો ઘઉંનો લોટ લીધો છે અને 3 ચમચા ચણાનો લોટ લીધો છે અને આખા ધાણા એડ કરવાના છે. થોડા ક્રશ કરીને પણ તમે એડ કરી શકો છો. અને ત્યારબાદ આપણે એમાં એડ કરીશું આદુ અને લીલા મરચાંની દરદરી પેસ્ટ અને ત્યારબાદ 2 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ પાવડર અને ત્યારબાદ ભરપૂર મેથી એડ કરવાની છે. લીલી મેથી જેને આપણે ઝીણી સમારી લીધી હતી અને એને આપણે એડ કરી દઈએ અને અડધાથી પણ ઓછી ચમચી ગરમ મસાલો અને ગળપણ માટે થોડું ખાંડ એડ કરી દેવાની છે મિત્રો. સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે અને ત્યારબાદ હાથ વડે બધું જ મિક્સ કરી લેવાનું છે અને જરૂરિયાત મુજબ પાણી પણ એડ કરવાનું છે. પણ પહેલાં આ બધું એડ કર્યા પછી 1 ચમચો તેલ એડ કરવાનું છે. આમાં આપણે સોડાનો ઉપયોગ નથી કરતા અને મોણ માટે તેલનો ઉપયોગ કરીશું અને થોડું પાણી એડ કરીને એનો સરસ મજાનો પૂરી જેવો લોટ બનાવી લેવાનો છે. આપણે ઢેબરાને પૂરી બનાવવાની હોય ને ત્યારે જેવો લોટ બાંધીએ એવો લોટ બાંધવાનો છે. ઉપરથી થોડું તેલ પણ એડ કરીને અને સારી રીતે મસળી લેવાનું છે. તો આ રીતે આપણો મૂઠડીનો લોટ બની ગયો અને મેથી મૂઠડીનો લોટ કહેવાય છે અને ઊંધિયાની વડી પણ કહેવાય છે. આ રીતે હાથ વડે રોલ વાળીને આવા ગોળા વાળી લેવાના છે. ગુલાબજાંબુ કરતાં નાના ગોળા વાળવાના છે, કારણ કે આના તળાયા પછી એ થોડા ફૂલી જશે. અને હવે આપણે એને સાઈડ ઉપર રાખી દઈશું અને હવે શાકભાજી ઉપર ધ્યાન દઈએ. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. છાલ ઉતારીને એકના 2 ભાગ કર્યા છે. તમે એકના 4 ભાગ પણ કરી શકો છો. અને આમાં સરગવો, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે, એટલે આપણે થોડો સરગવો પણ એડ કર્યો છે. અને દેશી ટિંડોરા કે જે ઊંધિયામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો આપણે દેશી ટિંડોરાને પણ સમારી લેવાના છે. અને ત્યારબાદ રીંગણાને આ રીતે ઊભા 4 કાપા પાડીને એને પણ આપણે સમારી લેવાના છે. તો આ રીતે બધા શાકભાજી વારાફરતી સમારી લઈશું. હવે સુરણનો વારો આવ્યો મિત્રો. તો 1 ચમચી મીઠું અને પાણી એડ કરીને સુરણને સમારીને એ પાણીમાં ડૂબાડી દેવાનું છે. મિત્રો, જો સુરણ ડૂબી જાય એટલું પાણી રાખવાનું છે અને એને અડધી કલાક માટે સાઈડ ઉપર રાખી દઈશું. હવે છે આ સુકાયેલી ખજૂર એટલે કે ખારેક. તો આ ખારેકને આપણે 2 કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી. ઊંધિયામાં ખારેકનો સ્વાદ ખૂબ સરસ આવે છે.
હવે તેના બીજ કાઢી લઈશું. મિત્રો, આજે દિવાળીનો દિવસ છે, બહાર જોરદાર ફટાકડા ફૂટી રહ્યા છે. મિત્રો, આવતીકાલે બેસતું વર્ષ છે અને બેસતા વર્ષના દિવસે આપણે સરસ મજાનું ઊંધિયું બનાવવાનું છે, એટલે આપણે આજે ફૂલ તૈયારી કરી અને ખૂબ જ સરસ મજાનું ઊંધિયું બનાવી લઈશું. અને હવે આંબલી, ખટાશ માટે ઊંધિયામાં આંબલી જેવી બેસ્ટ વસ્તુ એકેય નથી. ખૂબ જ સરસ સ્વાદ લાવવો હોય તો આંબલી એડ કરવી પડશે. તો આંબલીને આપણે પાણીમાં પલાળી દેવાની છે અને એનો એક પલ્પ બનાવી લેવાનો છે. હવે આપણે તેલને મીડિયમ હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી લીધું અને એમાં બધી જ ઊંધિયા માટેની મૂઠડીને ફ્રાય કરી લેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ઊંધિયાની મૂઠડી અંદર સુધી બરાબર ફ્રાય થઈ જાય એ રીતે ફ્રાય કરવાની છે. આપણે મોણ નાખ્યું છે એટલે ઊંધિયાની મૂઠડી ખૂબ જ સરસ અને સોફ્ટ બનશે. ઘણા લોકો એમાં સોડા નાખતા હોય છે, સોડા નાખવાથી મૂઠડી ફાટી જાય છે, એ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો. અને આ રીતે તમે મૂઠડી બનાવી લેજો. મિત્રો, સમગ્ર વર્લ્ડમાં જ્યાં જ્યાં ગુજરાતી લોકો વસે છે ને એ લોકો મારી ચેનલ જુએ છે અને આ રીતે આપણે આ દરેક ગુજરાતીઓનું મનપસંદ ઊંધિયાની રેસીપી આજે મૂકી છે. આ ઊંધિયું બધા લોકોને ખૂબ જ પસંદ છે. કોઈ પણ તહેવાર હોય અને એમાં મકર સંક્રાંતિ હોય, શરદ પૂનમ હોય, બેસતું વર્ષ હોય, ભાઈબીજ હોય અને આખો શિયાળામાં દરેક લોકોના ઘરમાં ઊંધિયું બનતું હોય છે. જે લોકો બનાવતા નથી એ બહારથી પણ ખરીદીને ઘરે એન્જોય કરે છે. હવે આપણે મૂઠડી તળી લીધી, ત્યારબાદ હવે આપણે સુરણને તળી લીધું, જે સુરણને આપણે 2 કલાક પહેલાં મીઠાના પાણીમાં ડૂબાડી રાખ્યું હતું અને ત્યારબાદ એને આપણે તળી લેવાનું છે કે જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને હવે ઊંધિયાને વઘારી લઈશું. હવે મિત્રો, એક મોટા તપેલામાં લગભગ 5થી 6 ચમચા જેટલું તેલ એડ કર્યું છે. અંદર વઘાર માટે જીરું એડ કર્યું છે અને ત્યારબાદ 2 ચમચી જેટલી હિંગ એડ કરી છે, જેનો સ્વાદ ખૂબ સરસ આવે છે. બહાર ફટાકડાનો અવાજ અવિરત ચાલુ છે. સૌપ્રથમ આ વઘારમાં બટેટા અને સરગવાને એડ કરીશું, કારણ કે એ કાચી વસ્તુને આપણે સીધી વઘારવાની હોય છે. અમુક શાકભાજી છે કે જેને આપણે અગાઉ તેલમાં ફ્રાય પણ કરી લીધા છે, તો એ પણ હું તમને જણાવતો રહીશ. જો આ કેળા છે એ કાચા છે, પણ એને આપણે બાજુના ગેસ ઉપર ફ્રાય કરી લઈશું અને આ બાજુ આપણે આને ધીમા તાપે સાતળી લેવાનું છે અને ત્યારબાદ અંદર એડ કરીશું ટિંડોરા. ટિંડોરા છે, દેશી ટિંડોરા છે. ત્યારબાદ પાપડીના દાણા છે, તુવેરના દાણા છે, લીલા વટાણા છે. આ મેં ફ્રોઝન વટાણાનો ઉપયોગ કર્યો છે, તમે ફ્રેશ વટાણા મળે તો એનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એને એકવાર બરાબર હલાવી લેવાનું છે અને ત્યારબાદ હવે એની અંદર ફ્લાવર એડ કરવાનું છે. ફ્લાવરને તમે ફ્રાય કરીને પણ એડ કરી શકો છો અને કાચું પણ એડ કરી શકો છો. તો આ રીતે આપણે બધા જ શાકભાજીને વારાફરતી એડ કરતા જવાના છે. અને હવે આદું અને લીલા મરચાંની પેસ્ટ જે આપણે અગાઉ બનાવી રાખી હતી એ એડ કરી છે.
હવે આ વેજીટેબલને ઢાંકીને ઉપર થોડું પાણી એડ કરીને 10 મિનિટ માટે ચડવા દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે અને આ શાક આપણું લગભગ 70થી 75% જેટલું ચડી ગયું છે. તમે જોઈ શકો છો મિત્રો, થોડું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે મસાલા એડ કરી દઈશું. તો આપણે સૌપ્રથમ હળદરને એડ કરીશું, જેથી આ શાકનો કલર ખૂબ સરસ આવે. અને હળદરને એડ કર્યા પછી થોડું એને ચડવા દેવાનું છે અને ત્યારબાદ આપણે રીંગણા એડ કરીશું, ફ્રાય કરેલું સુરણ એડ કર્યું અને ત્યારબાદ ખારેક કે જેના આપણે બી અગાઉ કાઢી લીધા, ત્યારબાદ કાચા કેળા જે આપણે અગાઉ તળી લીધા અને ત્યારબાદ રતાળું એડ કર્યું છે. મિત્રો, ભરપૂર શાક એડ કરવાના હોય છે અને આ દરેક શાક કેટલા પ્રમાણમાં જોઈશે એનું લિસ્ટ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને મીઠામાં તમે ચેક કરી લીજો, જો વધઘટ હોય તો એ પ્રમાણે તમે સમજીને એડ કરજો. અને હવે બરાબર હલાવી લીધું અને ત્યારબાદ ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. તો ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, અને આપણું undhiya nu shaak ખૂબ જ સરસ રીતે બની રહ્યું છે. અને હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરવાની છે અને એને બરાબર સાંતળી લેવાનું છે અને ત્યારબાદ લાલ મરચું પાવડર એડ કરવાનું છે, એ આપણા સ્વાદ મુજબ એડ કરીશું અને ફરી એકવાર એને વ્યવસ્થિત રીતે હલાવી લઈશું. હવે કાશ્મીરી લાલ મરચું પાવડર પણ એડ કર્યું છે, જેના કારણે આપણા ઊંધિયાનો કલર ખૂબ સરસ લાગે. હવે એડ કરીશું ગળપણ માટે થોડી ખાંડ અને ટમેટાં. તો ટમેટાં આપણે 4થી 5 નંગને એડ કરી દીધા, 4-5 ચમચી ખાંડ એડ કરી દીધી, ગોળ પણ તમે એડ કરી શકો છો. અને શાકને આપણે બરાબર ચમચી વડે દબાવીને ચેક કરી લીધું તો બધું જ શાક બરાબર ચડી ગયું છે. અને આ શાક ચડી જાય ત્યારબાદ આપણે ખટાશ માટે આંબલીનો પલ્પ એડ કરવાનો છે. તો આપણે લગભગ 2 મોટા ચમચા જેટલો આંબલીનો પલ્પ એડ કર્યો, ત્યારબાદ થોડું પાણી પણ એડ કર્યું અને હવે એને હાઈ ફ્લેમ ઉપર ચડવા દેવાનું છે. હજી જરૂરિયાત મુજબ 2-3 ગ્લાસ જેટલું પાણી આપણે એડ કરીશું અને ત્યારબાદ હવે આપણે મેથીની મૂઠડી, જે મેથીની વડી આપણે બનાવી હતી એડ કરી. લાસ્ટમાં વડી એડ કરવાની હોય છે અને આ રીતે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે મિત્રો. અત્યારે થોડો રસો દેખાય છે, પરંતુ આ મૂઠડી આપણે લાસ્ટમાં એડ કરી છે એ બધો જ રસો પી જશે. આપણું શાક સરસ મજાનું ડ્રાય થઈ જશે. તમને જો રસાવાળું પસંદ હોય તો તમે થોડું વધારે પાણી એડ કરી શકો છો અને આ રીતે તમે ઊંધિયાને એન્જોય કરો. અને મિત્રો, આ શાક રોટલી, રોટલા, ભાખરી, પૂરી અને પરોઠા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. પણ મને આ undhiya nu shaak એટલું ભાવે છે ને કે હું કોઈ પણ વસ્તુ વિના ફક્ત એક કટોરીમાં શાક અને ચમચી લઈને બેસી જાઉં છું અને ભરપૂર રીતે એન્જોય કરું છું. તમે પણ કોરે કોરું શાક ખાશો ને તમને ખૂબ જ પસંદ પડશે અને ગરમા ગરમ ઊંધિયું ખાવાની હું સલાહ આપું છું, ખૂબ મજા આવશે મિત્રો. વીડિયો ગમે તો લાઇક કરજો, વધારે ગમે તો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.